આજે પણ ઘણા બધા બાળકો લાપતા છે અને હજી સુધી પણ એના મા બાપો પહોંચી રહ્યા છે એવા અનેક ફરિયાદો પણ સામે આવી છે રાજ્ય સરકાર દ્વારા તપાસના નામે એસઆઈટીની રચના કરવામાં આવી છે નાના નાના અધિકારીઓને ઉપર કાર્યવાહી કરવામાં આવી છે પણ જોવા જાય તો આમાં જે ખૂબ મોટા માથાઓ જે છે જે આઈએસ એસ કક્ષાના અધિકારીઓ છે આઈપીએસ કક્ષાના અધિકારીઓ જે છે માત્રને માત્ર એની બદલી કરી અને એની કાર્યવાહી કરવાના નામે નાટક કરવામાં આવી રહ્યા છે ખરેખર આ ઘટના ખૂબ જ દુઃખદ છે ગુજરાતની અંદર આવી અનેક ઘટનાઓ બની રહી છે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર તેમ છતાં પણ તંત્રમાં સુધારો આવ્યો નથી આજે તમે જોયું હોય છે કે જે નાના નાના બાળકો હતા એના મૃતદેહો પણ ડીએનએ કરવામાં આવી રહ્યા છે એટલા અંશે એ અંદર અગ્નિમાં હોમાઈ ગયા છે તો જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં એક પત્ર લખી અને માગણી કરી છે કે આની જે તપાસ જે છે એ સીઆઈડી ક્રાઇમ નહીં પણ સીબીઆઈ દ્વારા કરવામાં આવે આઈએસ હોય આઈપીએસ હોય કમિશ્નર હોય કે અન્ય કોઈ કલેક્ટરશ્રી હોય કોઈપણને આમાં છોડવામાં ન આવે અને આની તપાસ સંપૂર્ણ ક્રાઇમ બ્રાન્ચ નહીં પણ આની જે તપાસ જે છે એ સીબીઆઈ દ્વારા કરવામાં આવે તેવી હું માંગ કરું છું સાથોસાથ એ પણ માંગ કરું છું કે આવા અધિકારીઓ જે છે એને એની સંપત્તિની જાચ જે છે એ ઈડી દ્વારા કરવામાં આવે અને એની સંપત્તિ જે ઈડી દ્વારા જાંચ કરી અને અપ્રમાણિક જો માલુમ પડે તો એની સંપત્તિની હરાજી કરી અને આવા જે ભોગ બનનાર વ્યક્તિઓ છે એને આપવામાં આવે અને રાજ્ય સરકાર તરફથી દરેક મૃતકોને એક એક કરોડ રૂપિયા અને ઘાયલોને પચીસ લાખ રૂપિયા આપવામાં આવે તેવી હું મા